કે લ્યા 12 મહિના થાશે, તમને હાસો હથવારો મળશે. એ પછી તો હજારોની પબ્લિક તમને હેડવાને જે આવા નોમ કરશું રો. એ પાવળિયા, ઓ મારી વેળાની નળકોઠે જોમા માલાની શિગોતર, મા તારે જરૂર ભળવું પડશે. ઈ દાડે મારા અખી ભગતને દુઃખનો ડુંગર તૂટ્યો દેરા.
તને.
એ મારી ઉલવાની માતા ઓઢો સારવા જાય રે. ઓ મારી કોયલા ડુંગર વાળી, મારી જગડુક્ષા વણિયાના નાવડ તાર્યા હોય તો.
એ ભલે દેવી ભલે.
એ તારે ગરીબ ઉલવાનું નાવડું નભાવવું પડશે રો.